નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીજું ચેપ્ટર અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓની સ્વાધ્યાયપોથી જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યા આપેલી છે, પાછળ જવાબ પણ આપેલા છે. ડાયરેક્ટ પૂરીએ તો કંઈ નથી આવડવાનું. એ દરેકનો હું સમજાવીને તમને જવાબ પૂરાઈશ, એટલે વિડીયો છેલ્લે સુધી જોજો તો મજા આવશે અને કંઈક શીખ્યા છો એવું થશે. પહેલો, 2/3 ગુણ્યા 3 બરાબર ખાલી જગ્યા. તો વિદ્યાર્થી મિત્રો, અહીં જોઈએ તો ગુણાકારમાં 3 3 ઉડી ગયો અરે, તો શું પડ્યું એ 2, એટલે જવાબ શું આવશે? 2. અહીં જુઓ તો 2/5 ગુણ્યા 10 એટલે 5 દુ 10, 2 દુ 4. અહીં જુઓ તો મિશ્ર અપૂર્ણાંક છે એટલે ડાયરેક્ટ થશે નહીં. મિશ્રને શું કરવું પડે? અશુદ્ધ. એટલે 3 દુ 6, 6 ને 1 7 આવશે, ભાગ્યા 3 એમના એમ આવશે અને 6 પણ એમના એમ. 3 દુ 6 તો 7 દુ 14. વિદ્યાર્થી મિત્રો, આવું સમજ્યા હશો તો જ પરીક્ષામાં આવડવાનું છે, બાકી પરીક્ષામાં તમે ડાફેરા મારશો પછી. એટલે સમજી વિચારીને ગણો. હું દરેક સ્વાધ્યાયપોથી તમને સમજી વિચારીને ભરાવું છું. 4 એમના એમ ગુણ્યા, અહીં છેદમાં 2 છે તો 2 મૂકી દેવાના. અહીં 2 એકા 2 અને 1 એટલે 3 ભાગ્યા 2. છેદ ઉડે છે, ઉડે છે. 3 દુ 4 તો 3 દુ 6, તો ચોથામાં કેટલા આવ્યા? 6. કહું છું કે 6 પંચમાંશનો 1/3 ભાગ, તો 6 પંચમાંશ એમના એમ, એનો 1/3 તો 1 ભાગ્યા 3, 3 દુ 6, ઉપર કેટલા વધ્યા? 2 એકા 2, નીચે કેટલા વધ્યા? 5. આ બધું રફકામ છે પણ તમને દેખાય એટલે અહીં જ કરી દઉં છું. ઓકે, ચલો 10 ભાગ્યા 1/2, તો જુઓ એ અહીં કરીએ 10. આ ભાગ્યા હોય એના ગુણાકાર કરી દેવાના અને જે બીજી સંખ્યા હોય એનો વ્યસ્ત કરવાનો, એટલે 2 ઉપર જશે અને આ 1 છે એ નીચે આવશે, એટલે 10 દુ 20. અહીં 1 ના લખો તો ચાલે, કંઈ વેલ્યુ નથી નીચે તો. એ જ રીતે 3 ચતુર્થાંશ, તો 3 ચતુર્થાંશ ભાગ્યા છે તો ગુણ્યા કરવાના, તો 2 ઉપર જશે ને 3 નીચે આવશે, વ્યસ્ત થઈ જશે. છેદ ઉડે છે, 3 ગયા 3 ગયા, 2 તૃતીયાંશ. અહીં વિદ્યાર્થીઓ 2 મૂકી દે છે પણ એવું નથી કરવાનું. ઉપર કંઈ નથી વધ્યું એટલે 1, અને આ 2 છે છેદમાં છે એટલે 1 ભાગ્યા 2 આવે. બહુ ધ્યાન આપવાની છે, ઘણા વિદ્યાર્થીઓ ઉતાવળમાં આવું કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ mehul Education ઉપર તમારા તમામ ધોરણના વિડીયોનું પ્લેલિસ્ટ છે, સ્વાદ તો એક વખત અવશ્ય ચેક કરો. પછી 4.1 સતમાંશનો વ્યસ્ત ખાલી જગ્યા છે, તો પહેલાં 7 લખી દઈએ.
7 ચોક 28 ને 1 29, તો કેટલા થયા? 29 ભાગ્યા 7 આવી સંખ્યા છે. એનો વ્યસ્ત કરવો હોય તો 7 ઉપર અને 29 નીચે. વ્યસ્ત એટલે અંશ અને છેદ બદલાઈ જાય. તો અહીં 7 આવશે, અહીં 29 આવશે. અહીં 2.1/3 મિશ્ર છે એટલે અશુદ્ધમાં ફેરવવા પડ્યું. 3 તો નીચે એમના એમ જ રાખીએ. અહીં છે 3 દુ 6 અને 1 7, 7 ભાગ્યા 3, ભાગ્યાના ગુણાકાર કરી દઈએ. 7ના નીચે 1 છે તો 1 ઉપર જશે અને 7 નીચે આવશે. 7 7 ગયા, ઉપર શું વધ્યું? 1, નીચે શું વધ્યું? 3. તો શું આવ્યું? 1 ભાગ્યા 3. અહીં જોઈએ તો અહીં તો ગુણાકારમાં કંઈ ઉડતું નથી, તો 1 એકા એકા અને 3 દુ 6, ડાયરેક્ટ જ છે. ઓકે, હવે અહીં જુઓ, અહીં પોઈન્ટ આપેલા છે તો પોઈન્ટને ભૂલી જુઓ તો શું થશે? 3 દુ 6. હવે એક પોઈન્ટ આ કાપવાનો ને એક પોઈન્ટ, એટલે બે પોઈન્ટ કાપવાના. તો આ એક તો છે, તો આ બીજો પોઈન્ટ મૂક્યો અને આવું પોઈન્ટ મૂકવાનો. તો જો પોઈન્ટ પછી બે ઓકડા થઈ ગયા. હવે અહીં છે તમે 297 ગુણ્યા 1000 કરો તો કેટલા આવે? તો વિદ્યાર્થી મિત્રો તમે જુઓ 2970 આવે. કેમ? અહીં બે પોઈન્ટ છે એટલે બે શૂન્ય કાઢી દીધી, બાકી ગુણી દો એટલે અહીં મીંડું લાગી જશે. અહીં ભાગાકારમાં 2.7 ભાગ્યા 100 છે એટલે પોઈન્ટ છે એટલો ડાબી બાજુ ખસશે. ખ્યાલ આવે તમને? તો 0.027 થશે. કેમ? અહીં તો પોઈન્ટ હતો, અહીં હતો એટલે 1 અને 2 ખસી ગયા. 0.0 ભાગ્યા 0.4 આ ગણવો પડે. જુઓ 0.24 છે ભાગ્યા 0.4, તો એને 24 કરીએ વિદ્યાર્થી મિત્રો. પોઈન્ટ દૂર કરવો હોય તો કેટલા વડે ભાગવા પડે? પોઈન્ટ પછી બે ઓકડા છે તો 100 વડે ગુણ્યા આ પોઈન્ટ કાઢવો હોય તો 4 કરી દઈએ. અહીં પોઈન્ટ પછી 1 છે એટલે 10 વડે. હવે જુઓ 4 છંગ 24, 0 0 6 ભાગ્યા 10 એટલે એક પોઈન્ટ કાપો તો શું આવે? 0.6 આવશે. અહીં જુઓ 2 દુ 4, હવે એક પોઈન્ટ આ કાપવાનો ને એક પોઈન્ટ એટલે બે પોઈન્ટ કાપવાના, તો આ બે કરીને થઈ ગયા પોઈન્ટ પછી બે ઓકડા. એટલે વિદ્યાર્થી મિત્રો આવું શાંતિથી ગણશો તો તમને અવશ્ય આવડવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, ઓકે આવી ગયું. ચલો અહીં જવાબ આપેલા છે, આમાં આપેલા અર્થાત વસ્તુ એકના એક જ છે. અહીં જુઓ 3 3 ગયા, 5 5 ગયા, શું વધ્યું? 1 આપેલો છે, 1 આવી રહ્યો. જુઓ તો અહીં શું આવશે? 1. અહીં જુઓ 2 દુ 4, તો 7 દુ 14 આપ્યા છે, આવી રહ્યા.
અહીં 3 દુ 6, તો 2 પંચો 10 આપ્યા છે, આવી રહે. અહીં અશુદ્ધ છે એટલે આ ગણવો પડે, તો અહીં 4 છેદમાં છે, 4 મૂકી દો. 4 તરી 12 ને 1 13 ગુણ્યા 2 ભાગ્યા 13 એમના એમ. ઉડે છે કંઈ ઉડે છે, 13 13 ગયા, 2 દુ 4, ઉપર કશું વધ્યું નહીં એટલે 1. બહુ ધ્યાન આપવાની છે. અહીં 2 છે તો 2, 1 ભાગ્યા 2 છે, આવી રહ્યા. અહીં 1.1 દૃત્યાંશનો 1 તૃતીયાંશ ભાગ, તો અહીં લખવો 2 છે છેદમાં તો 2 લખી દઈએ. 2 એકા 2 અને 1 3 ગુણ્યા 1 તૃતીયાંશ તો 1 તૃતીયાંશ. 3 3 ગયા, ઉપર શું વધ્યું 1, નીચે શું વધ્યું 2. આપેલો છે જવાબ કે આવી રહ્યો જો, તો 1 ભાગ્યા 2. 12 ભાગ્યા 1 ભાગ્યા 3, તો 12 એમ ના એમ, ભાગ્યાના શું હોય તો ગુણાકાર કરવાના, તો આનો વ્યસ્ત 3 ઉપર જાય ને 1 નીચે આવે, તો 12 તરી 36, 1 ના લખો તો ચાલે, તો અહીં શું આવશે 36. 2.3 ચતુર્થાંશનો 4 નીચે છે, છેદમાં તેમ ના એમ રાખો. 4 દુ 8, 9 10 11 ભાગ્યા 4. હવે આનો વ્યસ્ત કરવાનો તો 4 ઉપર જશે, 11 નીચે આવશે, તો 4 ભાગ્યા 11. અહીં તો 9 9 ઉડી જશે અને 4 4 ઉડી જશે, બધું ઉડી જાય એટલે 1 વધ્યો, તો અહીં શું આવશે 1 આવશે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો આ રીતે તમે સમજી વિચારીને ગણો તો આવશે. 24ના 1 ભાગ્યા 3, તો 24ના 1 તૃતીયાંશ, 3 અઠ્ઠો 24, 8 એકા 8 આપ્યા છે તો 8 છે તો 8 કરો. 2 ભાગ્યા 11ને કેટલા વડે ભાગીએ તો 1 થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો 2 ભાગ્યા 11 હોય એને શું કરવું પડે? તો 2 ભાગ્યા 11 વડે જ ભાગવા પડે. 2 ભાગ્યા 11, આ ભાગ્યા છે એટલે વ્યસ્ત થઈ જશે તો ઉડી જશે. કઈ રીતે? જો 2 ભાગ્યા 11 છે, અહીં ભાગાકારના ગુણાકાર કરીએ તો આનો વ્યસ્ત એટલે 11 ઉપર ને 2 નીચે, 2 2 ગયા 11 11, 1 થઈ ગયો, એટલે શું જવાબ આવે 2 ભાગ્યા 11. અહીં જુઓ તમે તો 4 4 ગયા, 3 3 ગયા, કશું ના વધે એટલે 1, તો અહીં 1 આવશે. ઓકે, આ પેજ ભરી ગયું છે, જવા દો. આગળ જોઈએ, 4 ભાગ્યા 5 ગુણ્યા 4 ભાગ્યા 5, એ છેદ ઉડતા નહીં એટલે ચોગું ચોગું 16, પોચે પોચે 25 આપેલા છે. અહીં 10 વડે ગુણવાનું, ભાઈ ગુણવાનું એટલે એક પોઈન્ટ જમણી બાજુ જાય એટલે 359 આવે આપેલા છે. આ રે ભાગવાનું હોય એટલે આ તો પોઈન્ટમાં છે એટલે ભાગવા પડશે. 2.8 ભાગ્યા 0.7, હું એ પોઈન્ટ છે નહીં એટલે એક એક છે એટલે ઉડાડી મારો, વધુ નહીં. 28 ભાગ્યા 7, 7 ચોક 28, તો 4 જવાબ આવ્યો. અહીં જુઓ તો 3 દુ 6. હવે કેટલા પોઈન્ટ છે? આ 2, 1 અને 2 પોઈન્ટ અને આ 3 3 કાપવાના એટલે 2 મીંડો વધારાનો મૂકવો પડશે. તો 0.06 આવી રહ્યું. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે. ચલો ત્રીજો જુઓ. અહીં 7 દૃત્યાંશ ગુણ્યા 2 સપ્તમાંશ, તો 2 2 ગયા, 7 7 ગયા, કશું ના વધે એટલે 1, તો શું આવશે? સી. અહીં 1 દૃત્યાંશ અને 1 નવમાંશ, અહીં છેદ ઉડતા એટલે 1 એકા 1 આવશે અને 9 દુ 18, 1 ભાગ્યા 18 આપ્યો છે, આવી રહ્યો જુઓ. તો અહીં શું આવશે? આ બી આવશે, અહીં સી આવશે, અહીં બી આવશે. અહીં જુઓ તો 4 દુ 8 એટલે 3 દુ 6 આવશે, તો અહીં 6 આપ્યો છે. અહીં ભાગાકાર છે તો 3 છેદમાં છે, 3 મૂકી દઉં પહેલાં. 3 દુ 6, 6 ને 2 8, ભાગાકારના ગુણાકાર કરો તો આનો વ્યસ્ત એટલે 1 ઉપર જશે અને 3 નીચે આવશે. તો 8 એકા 8 આ 3 તરી 9, 8 ભાગ્યા 9 આપ્યો છે, આવી રહ્યો જુઓ. અહીં 8 ભાગાકાર હોય એના ગુણાકાર કરો એટલે 2 વ્યસ્ત થાય, 2 ઉપર 1 નીચે, એટલે 8 દુ 16. અહીં એકની કોઈ વેલ્યુ નથી, 16 આપ્યો છે, આવી રહ્યો જુઓ. ઓકે, 3.2 પંચમાંશનો તો 5 તો નીચે નીચે રાખો, 5 તરી 15 ને 15 ને 2 17, એનો વ્યસ્ત કરો એટલે 5 ઉપર જશે, 17 નીચે આવશે. 5 ભાગ્યા 17 જો આવી રહ્યો ડી. અહીં 7 એમના એમ રાખીએ, 7 એકા 7, 7માં 6 ઉમેરો એટલે કેટલા આવશે? 13 આવશે. ભાગાકારના ગુણાકાર તો 7 ઉપર જ્યાં વ્યસ્ત થશે અને 13 નીચે આવે. 13 13 ગયા, 7 7 ગયા, કશું ના વધે એટલે 1, 6 1 આવી રહ્યો જુઓ. તો સાતમામાં શું આવશે? સી આવશે. ચલો અહીં જુઓ, અહીં કંઈ કરવાનું નહીં, આ 12 રાખવાના, 2 12 દુ 24. પોઈન્ટ પછી 1 અને આ પોઈન્ટ પછી 2 ઓકડા કાપો, 0.24 છે, આવી રહ્યો એ. 8 ભાગ્યા 3 ભાગાકારના ગુણાકાર કરો, 2નો વ્યસ્ત 1 ઉપર જાય અને 2 નીચે આવે, 2 ચોક 8, ઉપર 4 ભાગ્યા 3. અહીં પોઈન્ટ જતો રહે એટલે જમણી બાજુ એક ખસે એટલે 24 આવશે. બી આપ્યો છે જુઓ, તો અહીં કેટલો આવ્યો? 24 આવી ગયો. ઓકે, ખરું છે ખોટું? હવે શું કહે છે? 2 તૃતીયાંશ ગુણ્યા 3 પંચમાંશ ગુણ્યા 5 દૃત્યાંશ બરાબર 1. તો જુઓ જાય છે, 2 2 ગયા, 3 3 ગયા, 5 5, કશું ના વધે 1 એટલે 1 સાચું છે. તો જીરોનો કોઈ વ્યસ્ત નથી, તો સાચું છે, જીરોનો વ્યસ્ત ક્યાંથી હોય? જો બે અપૂર્ણાંકોનો ગુણાકાર 1 મળે તો તે બે અપૂર્ણાંકો પરસ્પર વ્યસ્ત છે. બરાબર. વ્યસ્ત સંખ્યા હોય, સપોઝ કે 3 ચતુર્થાંશ, એનો વ્યસ્ત કરો તો 4 ઉપર ગયા, 3 નીચે આવ્યા, તો 4 4 4 ઉડી ગયા, એટલે ગુણાકાર કેટલો મળ્યો? 1. તો આ પણ વિધાન કેવું છે? સાચું છે. હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, એકનો વ્યસ્ત નથી, ખોટું. એકનો વ્યસ્ત હોય એક જ હોય. 4 નવમાંશનો અહીં જો ધન છે અને અહીં ઋણ થઈ જાય, વ્યસ્તમાં ઋણ થાય નહીં, એટલે આ વિધાન ખોટું છે. 18 ભાગ્યા 3 એટલે 18 ગુણ્યા 1 બાય 3 છંગ 18 અને 3 છંગ સાચું છે, છઠ્ઠું છે. બંનેના જવાબ કેવા આવે? સરખા આવે છે. સાતમું, કોઈ પણ સંખ્યાનો 0 સાથેનો ગુણાકાર 0 મળે, અહીં તો 1 છે, એટલે આ ખોટું છે. 4.3 પંચમાંશનો વ્યસ્ત 5 હોય તો 5 એમના એમ લખીએ. 5 ચોક 20, 20 ને 3 23. હવે 23 ભાગ્યા 5નો અંશ 5 ઉપર જશે અને 23 નીચે આવશે, તો 5 ભાગ્યા 23 લખ્યો છે એટલે એનો મતલબ સાચું છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે આ પાંચમો કરી દઈએ, પછી નેક્સ્ટ વિડીયોમાં જોઈશું. હવે વિદ્યાર્થી મિત્રો આમાં બહુ ધ્યાન આપવાની છે. કઈ રીતે? ઘણા વિદ્યાર્થીઓ ભૂલ કરે છે. 2 તૃતીયાંશ અને 3 ચતુર્થાંશમાં મોટી કઈ સંખ્યા છે? તો આપણે એમ અંદાજ મારી ના શકીએ ભાઈ. કઈ રીતે મરાય? જુઓ, દાખલો ગણવો પડે. 2 તૃતીયાંશ છે અને 3 ચતુર્થાંશ છે. અંદાજ ક્યારે મારી શકીએ? જ્યારે બંનેના છેદ સરખા હોય ત્યારે. તો એક કામ કરીએ, આને 4 વડે ગુણી દઈએ ઉપર નીચે અને આને 3 વડે ગુણી દઈએ. ચલો જુઓ, 4 દુ 8, 3 ચોક 12, 3 તરી 9, 4 તરી 12. હવે જો બંનેના છેદ સરખા થઈ ગયા તો અંશ કોનો મોટો છે? 9. તો જે મોટું હોય એના હું 2 ફોટા આવું તો આમ આવે નિશાની. ખ્યાલ આવ્યો? આમ કરી દેવાનું. ચલો બીજી જુઓ, 5 ભાગ્યા 6 છે અને 7 ભાગ્યા 12 છે. અહીં પણ તમે જુઓ તો છેદ અલગ, 6 અને 12નો લસા 12 આવશે, તો આના નીચે ઉપર નીચે કેટલા વડે ગુણવા પડે? 2 વડે. આના 12 છે એટલે 1 1 વડે ગુણવાનું. તો 5 દુ 10 અને 6 દુ 12, 7 એકા 7 અને 12 એકા 12. ચલો છેદ તો સરખા થયા, તો 10 મોટો છે એટલે આમ આવશે. ઓકે, ચલો જવાબ. આ રીતે વિદ્યાર્થી મિત્રો સમજી વિચારીને કરો તો બધું આવડે. ચલો અહીં જુઓ, અહીં છે 8 ભાગ્યા 12 છે અને અહીં છે 10 ભાગ્યા 15. પહેલાં તો અહીં છેદ ઉડી છે, જુઓ અહીં 4 દુ 8, 4 તરી 12, અહીં 5 દુ 10 અને 5 તરી 15. 4 4 ગયા, 5 5 ગયા, શું વધ્યું? 2 ભાગ્યા 3 અને અહીં 2 ભાગ્યા, તો બંને સંખ્યાઓ સમાન છે તો બરાબર આવશે. આવું પણ હોઈ શકે એટલે આપણને ખબર પડવી જોઈએ. ચલો શું કહે છે? 1.5 અને 1.5 પછી 2 મિનિટો. તો આ બંનેનો કોઈ મતલબ નથી, એક પોઈન્ટ બંને સંખ્યાઓ સરખી જ કહેવાય વિદ્યાર્થી મિત્રો. હવે અહીં 3 પોઈન્ટ છે અને ત્રણ, અહીં જો 3.07 અને 3.007, એટલે આ વેલ્યુ મોટી છે, જોઈએ ને ખ્યાલ આવી જાય. તો અહીં 12.005 અને 12.05, તો જુઓ અહીં 0 તો 0, અહીં 0 છે અને અહીં 5 છે, એટલે આ મોટી છે, તો આમ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, છઠ્ઠા દાખલાથી આપણે નેક્સ્ટ જોઈશું.